સુરત શહેરના પાલિકા વિભાગના ફૂડ વિભાગે લાલ આંખ કરી. ઘી, ગોળ અને દહીંના નમૂના ફેલ આવ્યા. સુરત પાલિકાના ફૂડ વિભાગની લાલ આંખમાં ગોળ, ઘી અને દહીંના નમૂના ફેલ આવતા હવે કડક કાર્યવાહી થશે. સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા શહેરની છ વિવિધ સંસ્થાઓમાંથી લેવામાં આવેલા ખાદ્ય પદાર્થના નમૂના તપાસમાં સબ સ્ટાન્ડર્ડ જાહેર થયા છે. ઉધનાની જ્યોતિરાદિત્ય ફૂડ્સ, ડભોલીની અક્ષર ઘી, રેલવે સ્ટેશન પાસેથી આકાશ મોટેલ્સનું દહીં, બમરોલીમાં આવેલ new Dhanlaxmi general and kirana store અને વેસુમાં આવેલ ક્રિષ્ના સુપરસ્ટારમાં ગોળમાં સબસ્ટાન્ડર્ડ આવેલું છે. તો અગાઉ લસકાણામાં ઝડપાયેલા ત્રણસો કિલો ભેળસેળિયા ઘીના મામલે પર કાર્યવાહી કરાઈ, જેમાં પામ ઓઇલ અને કેમિકલ ભેળવી નકલી ઘી બનાવવામાં આવતું હતું. Bureau report, Daily India T V, Surat.
કરવામાં આવી હતી.
હું B R Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા. Deputy commissioner health and hospital સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકામાં ઘી, દૂધ, ગોળ વગેરેનું વેચાણ કરતી અને બનાવતી સંસ્થાઓમાંથી અ, તપાસ કરી અને તેમાંથી નમૂનો લેવા લેવામાં આવેલ, જેમાંથી છ સંસ્થાઓના નમૂના સબ સ્ટાન્ડર્ડ જાહેર થયેલ છે.
એટલે શું ભેળસેળ કરતા હતા સાહેબ ગોળની અંદર?
ગોળની અંદર કલર કલરની હાજરી જોવા મળેલ છે.
અ, કઈ કઈ ડેરીના નમૂના ફેલ થયા છે અને શું શું ફેલ થયું છે?
જ્યોતિરાજ ફૂડ પ્રોડક્ટ, અક્ષર ઘી, આકાશ મોટર્સ, ન્યૂ ધનલક્ષ્મી જનરલ સ્ટોર, અલ્પેશભાઈ અને કૃષ્ણ સુપર સ્ટોરના અ, ઘી, ગોળ, ટેબલ માર્ગરીન વગેરે નમૂનાઓ નપાસ થયેલ છે.
હવે કઈ રીતના કાર્યવાહી સાહેબ?
હવે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ પ્રમાણે તેઓની સામે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ લોકો કેમ નથી સુધરી રહ્યા?
એ લોકોની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે એટલે ધીરે ધીરે એમાં ઘટાડો થઈ જશે.